આજે આપણે જોઈશું આકૃતિઓનું વિશ્લેષણ, જેની અંદર આકૃતિ છે ચોરસ. તો આમાં આપણે શું સમજવાનું છે કે કોઈ આકૃતિ હોય તેની અંદર પ્રશ્ન આપણે પૂછવા આવતો હોય છે કે કેટલા ચોરસ છે. સૌ પ્રથમ તમને ચોરસની ખબર હોવી જોઈએ, બરાબર ને? હવે આ શું છે? લંબચોરસ છે. આ શું છે? ચોરસ. તો કેટલા ચોરસ છે? એક. એક છે ને? આ પણ એક ચોરસ છે. ચોરસ છે કે નહીં? ચોરસ કોને કહેવાય? જેની ચારે બાજુ સરખી હોય તે. તો આ પણ એક ચોરસ, એક છે ને? આ કેટલા ચોરસ છે? જો આ હું એક હતો, એની અંદર પણ એક આવી ગયો ને, એ એક, આ બે ચોરસ થઈ ગયા ને બે. તો આ કેટલા ચોરસ? બે. ત્યારબાદ આ આકૃતિઓ કેટલા ચોરસ છે આમાં? જો આ એક, બે, ત્રણ, ચાર, ચાર છે ને? તો ઉપરનું મોટું ગણવાનું ને, એ આ ચોરસ ના થઈ ગયું. તો કેટલા ચોરસ છે? પાંચ. ખબર પડી? આની અંદર પણ એવી રીતે જો, જો આ અંદરની લીટી છે ને એ હાલ ભૂલી જાઓ. આ એક ચોરસ છે, તમને ખબર છે ને? આવી રીતે હતો ને આનો આ બાકીના આકૃતિ જેવા છે ને, જો એક, બે, ત્રણ, ચાર ને એક આ, આ પાંચ થઈ ગયા કે નહીં? ને એક મોટું ગણવાનું ને, ખબર પડી કે નહીં? તો કેટલા ચોરસ થયા? છ. આવી રીતે લંબચોરસમાં આપેલું હોય તો બે જ ગણાય, એક ને બે. આ આપણે જોયું આકૃતિઓનું વિશ્લેષણ, ચોરસની અંદર કેટલી આકૃતિ હોય. પણ જ્યારે વધારે આકૃતિ આપવામાં આવે, શું આવે?